હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા અને હાવ દેશી વ્લોગમાં. પહેલાં તમે એનકા વરસાદ અંધારું નહીં જોવો, કારું ભમરો આવી જાય તો બાકી હોંકરા ધબધબાટી બોલાઈ જાય. ને આપણે અત્યારે આવ્યા છે આપણા ખેતર, જ્યાં કપા વાયો છે. અત્યારમાં વરસાદ તો થોડોક આવીને વહી ગયો છે, એ તમને જણાવી દઉં. પહેલાં જો આ બધે પાણી કપા ઉપર ચડી ગયું છે, એટલો બધો નથી આવ્યો. અને આપણે કામ શું કરી ખબર છે? નીંદવાનું ચાલુ છે અત્યારે. આપણે થોડોક પાહો કપા વાયો તો નહીં, તો આ રહ્યો નાનો કપા છે, જો અહીંયા પણ આ દેખાય. અને આપણે થોડોક વહેલો વાયો તો એ કપા છે અલ્પા આ ખેતર અંદર આખે આખા. અને અહીંયા પણ નીંદવાનું ચાલુ છે જો. અને આ અલ્પા આપણા વાંહે જો અહીંયા ટ્રેક્ટર હાલે છે, અહીંયા સા નાખી છે આપણે. પણ બાકી આ વ્યૂ કેવો આવે એ એક ફેરું તમે જોવો તો. હાલો ઘડીક નીંદવા માંડીએ અને વરસાદ આવે તો આગળ તમને ખબર પડી જાય છે. જોતા રહીજો, બોલાવી બાકા ઝીકી ઘડીક.
A few moments later.
હજી નીંદવાનું ચાલુ જ હતું અને તબડા છાટી બોલી જાય છે. હવે જો વરસાદ ચાલુ છે અહીંયા.
તો અહીંયા પણ ઘડીક વરસાદ રહી ગયો છે અને હવે આપણે જવાનું છે આપણી વાડી. અને ગામ બાજુ તો જો અતિ પ્રમાણમાં વરસાદ અંધાર્યો છે. હવે જોવી શું થાય છે કે પાછો બીજો વરસાદનું રાઉન્ડ અત્યારે આવે છે કે નહીં. અત્યારે તો રહી ગયું છે, પણ હવે આપણી વાડીએ જઈ અને અહીંયા આપણે જઈ તો ખબર પડી અહીંયા કેટલોક વરસાદ હતો. તો તમે જોતા રહ્યો બ્લોગ.
તો અત્યારે વાડીએ આવ્યો હો અને ખેતર તો આપણે જો કે વરસાદની બાકાજીકી બોલતી હતી, પણ આ વાડીએ વરસાદ હતો જ નહીં. અત્યારે જો ચાલુ થયા છે સાંટા. પેલા તમને બતાવું એટલે કેટલો વરસાદ અંધાર્યો, કારું ભમર થઈ ગયું છે આ બધું. જો આવી જાય તો જામું પડી જાય, પણ હવે જોવી અત્યારે તો કોક કોક સાંટા ચાલુ થયા છે અને અહીંયા સાંઈ પાણી છે જ નહીં. જોવો હાવ કોરું ધાકડ પીડું છે. બાકી અહીંયા હું વાંધો હોય આ વાડીએ વરસાદ જ ના આવતો. આમ ગામની ઓલપાન સાઈડ અહીંયા બહબહાટી બોલાય છે, પણ આ વાડીએ વરસાદ આવતો નહીં. ઓલા ખેતર તો પાણી જોગો વરસાદ અત્યારે આવી ગયો છે. અને હવે અહીંયા ચાલુ થયો તમને બતાવું. જો કોક કોક સાંટા આવે છે.
આ આવી જાય તો કામ પડી જાય, પણ હવે એ કેનું આવે? એ વરસાદ ઈસે ઓલપા બધે આપણે ખેતર હતા ઇનકાની સાઈડ એ વધારે. તો જોવી હવે અહીંયા શું થાય છે. તો વરસાદ તો આવે છે, હવે હરવે હરવે ચાલુ થયું છે, પણ એવી રીતે રેડા આવે છે, ઘડીક પલારીને વહી જાય એટલા એટલા. અત્યારે કોક કોક સાંટા ચાલુ છે અને અંધારું તો છે એવું હરખું. હવે જો કારણ કે બધી આપણે પાડા રાયડું પાડે છે, કારણ કે ભેહું આપણે જો અહીં વાડામાં પૂરી કાનો લાલ આવે જો, એટલે કોક કોક સાંટા આવે છે હજી, પણ એટલો બધો બાકા ચીકી બોલાવી દે એવો નથી આવતો, થોડો થોડો આવે છે. તો હવે જોવી શું કરી, એટલે શું થાય છે, શું આપણે તો શું કરીએ શકીએ, કેવી રીતે થાય છે. અત્યારે વાગ્યા છે સાંજના હાથ, પણ વરસાદ તો અહીંયા આવ્યો જ નથી હાવ, એટલે થોડો થોડો આવતો તો સાંટે તમને મેં આગળ બતાવી એવું. બાકી ઓલી વાડી બાજુ તો પાણી જોગો થઈ ગયું છે, એટલે ભાઈ એટલા એટલા બે બે કિલોમીટરના અંતરમાં હાવ કોરું ધાકડ પડ્યું. ઇનકા સારો વરસાદ આવી ગયો અને અહીંયા કાંઈ નથી. પાછા અમારા ગામમાં પછી માટેલમાં ને એલકા વરસાદ બહુ સારો હતો, અત્યારે અહીંયા કાંઈ છે નહીં. આજે અહીંયા એટલો બધો વરસાદ આવ્યો નથી. બાકી એ તમે સવારે જોયું આપણે નીંદતા હતા ત્યાં પણ એ વરસાદ સારો હતો, એટલે કે પાણી જોગો હતો વરસાદ. આપણે અહીંયા કપા વાયો છે એમાં આનકા નાનો હતો એમાં મેં બે જ પાણી પાયા છે. હવે એમાં પાણી પાવાની જરૂરી નહીં પડે લગભગ, કારણ કે પડું આપણું ચીકણું છે એટલે સુકાય નહીં હજી દસ પંદર દિવસ લગન તાત વરસાદ થઈ જાય એવો થોડો ઘણો. બાકી આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીને આ વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દીજો. બાકી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.